વૃદ્ધોએ કહ્યા મુજબ ધ્યાનમાં રાખવા જેવી બાબતો. એક, સંતરાની સૂકી છાલનો ધુમાડો રૂમમાં કરવો, જેથી મચ્છરના ત્રાસથી રાહત અપાવશે, ઉપરાંત રૂમ મધમધી ઉઠશે. બે, ગરમ પાણી સાથે સૂંઠનું સેવન કરવાથી મેટાબોલિઝમ તેજ થવાથી ચરબી ઓગળે છે. સૂંઠમાં થર્મોજેનિક એજન્ટ હોય છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. ત્રણ, નયા કોઠે જીરાના પાણીનું સેવન કરવું. ચાર, ભોજન પહેલા ટામેટા અને કાંદામાં સિંધવ ભેળવીને ખાવું. પાંચ, કારેલાની સૂકી છાલ મેંદો, ચણાનો લોટ તથા દાળના ડબ્બામાં રાખવાથી આ ખાદ્ય સામગ્રીમાં જીવાંત નહીં પડે. છ, એક કપ પાણીમાં કે ચમચી વરિયાળી ઉકાળી તેને ગાળીને સવારે નયણા કોઠે ગરમગરમ પીવું. સાત, સૂકવેલા ફુદીનાના પાન શીશીમાં ભરી રાખવા. દહીંના રાયતા તથા કોઈ શાકમાં આ પાનનો ભૂક્કો કરી નાખવાથી શાક તથા રાયતું સ્વાદિષ્ટ થશે. આઠ, રાતના સૂતા પહેલા બે એલચી ખાઈ તેના પર ગરમ પાણી પીવાથી વજન ઘટાડવામાં મદદ મળે છે. નવ, ધાણા, અજમો, જીરું, વરિયાળીને ભેળવીને પાણી સાથે ઉકાળીને ભોજન પછી પીવું. દસ, ફ્લાવરના શાકના પાન ઝીણા ઝીણા સમારી તેમાં બારીક કાપેલા કાંદા તથા આદુમરચાં ઉમેરી રાઈહિંગનો વઘાર કરવો, શાક સ્વાદિષ્ટ લાગશે. અગિયાર, શેતુરના પાન માંકડના ઉપદ્રવને ઓછો કરવામાં સહાયક છે. ખાટલામાંથી માંકડ દૂર કરવા શેતુરના પાન પાથરી દો, માંકડ ભાગી જશે. બાર, બે કપ પાણીમાં એક ચમચી તજનો પાવડર ઉમેરી દસથી પંદર મિનિટ સુધી ઉકાળવું. ચૂલા પરથી ઉતારી હુંફાળું થાય પરહી એક ટેબલસ્પૂન મધ ભેળવવું. રાતના સૂતા પહેલા અથવા નયણા કોઠે સેવન કરવું. તેર, ભોજનમાં કોબીજનો વધુને વધુ સમાવેશ કરવો. તેનું સૂપ, સલાડ અથવા બાફીને પણ લઈ શકાય. ચૌદ, કડવા લીમડાની સૂકવેલી છાલ ઊની વસ્ત્રોમાં રાખવાથી વસ્ત્રોમાં જીવાત નહીં પડે. પંદર, એક કપ પાણીમાં એક ટેબલસ્પૂન એપલ સાઇડર વિનેગાર ભેળવીને ભોજન પહેલા લેવું. સોળ, બ્લેક ટી વજન ઘટાડવામાં મદદગાર છે. તેમાં લીંબુ, આદુ તથા તુલસી ભેળવીને પીવું. તેમાં દૂધ વધારે ન ઉમેરવું તે ધ્યાન રાખવું. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.